નેત્રંગના કવચિયાથી મોવી, રાજપીપળા, નેત્રંગ, અંકલેશ્વર સહિતના માર્ગો નવીનીકરણના 6 મહિનામાં જ બિસ્માર બન્યા છે. માર્ગમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સાથે નેત્રંગ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જો કે આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે બેનરો સાથે કોંગી અગ્રણી શેરખાન પઠાણ સાથે અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ચાર રસ્તા ખાતે ઉમટી પડ્યા હતા અને ચક્કાજામ કરતા પોલીસ પણ દોડતી થઈ હતી. પોલીસ અને કોંગીજનો વચ્ચે ઘર્ષણ સર્જાવા પામ્યું, જે બાદ શેરખાન પઠાણ સહિત અન્યોને ડિટેઇન કરી મામલો થાળે પાડ્યો હતો. કોંગી અગ્રણી શેરખાન પઠાણે આ રોડના કામમાં અધિકારીઓ, કોન્ટ્રાક્ટર રો પેચવર્કના ફાળવવામાં આવેલ રૂપિયા 5 કરોડ ખાઈ ગયા હોવાના આક્ષેપ સાથે લોકાર્પણ કરનાર નેતાઓ, ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ કરે તેવી માંગ કરી કાર્યવાહી નહીં થાય તો આ રીતે આંદોલન કરતા રહેવાની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ બાદ હવે રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચારની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે હવે જોવું રહ્યું.
આજે નેત્રંગ ચાર રસ્તાની ઉપર છેલ્લા કેટલા સમયથી આ વિસ્તારની પ્રજા હાલાકી ભોગવી રહી છે. નેત્રંગથી કવચિયા, કવચિયાથી મોવી રાજપીપળા અને નેત્રંગથી અંકલેશ્વર, આ બે રોડની એટલી મોટી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. આજે આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે 5 કરોડ કરતાં વધુ રકમની આ એનએચઆઈ દ્વારા ફાળવણી કરવામાં આવેલી, એ પૈસા કોણ ખાઈ ગયું? અધિકારી કે જે કોઈ પેચ મારવાવાળા કોન્ટ્રાક્ટર, એની પર તાત્કાલિક તપાસ થવી જોઈએ. અને નેત્રંગથી અંકલેશ્વર 55 કરોડ કરતાં વધુની રકમ જે આ વિસ્તારની ઉપર આ રસ્તો ફાળવવા માટે સરકાર દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવેલી, આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતથી આ રસ્તો 15 દિવસમાં તૂટી ગયો છે. એક બાજુ રસ્તાનું કામ ચાલે, પાછળથી રસ્તો તૂટે છે. આ અધિકારીઓ ખોટા લેખિતમાં ખોટી જાણ કરે છે કે આ રસ્તો સારો છે અને અમે પેચવર્ક કરીશું, પણ હજુ તો 15 દિવસમાં રોડ તૂટી ગયો છે. તમે જુઓ, સાઈડ શોલ્ડરિંગમાં માટી નાખેલી છે, કોરિસ્પોલ કે જીએસબી નાખવામાં આવે નાખ્યો નથી. તાત્કાલિક જે કોઈ પાર્ટીના લોકોએ આ રસ્તાની ઉપર ખાતમુહૂર્ત કરેલા, હું એમને આજે મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે સાહેબ, તમે જો આ રોડની ઉપર ખાતમુહૂર્ત કર્યા પછી એક પણ વખત વિઝિટ કરી હોય તો આની ઉપર તમે એફઆઈઆર કરો. તમે આ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ પર એફઆઈઆર કરી ને એમને સબક શીખવાડો. આજે હું ફરી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, તાત્કાલિક આ બે રસ્તાની ઉપર તપાસ બેસાડી અને એની ઇન્કવાયરી કરાવો. જો તાત્કાલિક આ પેચવર્કના રસ્તાનું નવીનીકરણ નહીં થાય તો આ લડાઈ ચાલુ રહેશે, રસ્તા રોકવાનું રોજ રહેશે અને તમામ કચેરીને તાળાબંધી કરો.
Vijay Vasava, RN news, Netrang.